ગયા હે કચ્છ, ધાણેટી કરીને ગામ હે. ભાઈ, જરીક જોઈ લે કચ્છની ગરમી કેવી છે, અમારાથી વધારે છે. ચલો મિત્રો, ભર તડકામાં હે ને ઈકો ગાડી લઈને આપણે નીકળવાના હે. કઈ નહીં, ઉનાળામાં તમે કચ્છમાં ગયા, કચ્છની દાબેલી ટ્રાય ના કરો ને તો તો ધૂળ પડી તમારી જિંદગીમાં. નીકળી ગયા હે માતાના મઢ તરફ. ઈકો કતનો યાર ઠંડુ નથી કરી શકતું. 44 ડિગ્રી ભાઈ તાપમાન પૂગી ગયું, 44. સુરીલા સ્વર તમને સંભળાવું. પરદેશી પરદેશી જાના નહીં. જો રવા પરના સમોસા એટલે કેવા પડે. ત્યાં આવી રીતના કંઈક મંદિર રહેવાનું છે, લખપત ફોર્ટ કરીને કંઈક છે અહીંયા. એ જ રીતે આપણે જોતા નહીં કે હું જોઈ રહેલો શખ્સ કઈ રીતે ચોરી કરે છે, જાણો આ વિડીયોની અંદર. ચોર નહીં ભાઈ, ટ્રાય કરો આપણે. Try to try will be successful. તમે એક દિવસ સફળ થાઓ. રામ રામ ડાયરા ને ગુડ નાઇટ. ભાઈ, ગુડ નાઇટ કહેવાનો સમય આવી ગયો, કારણ કે ભાઈ અંધારું થઈ ગયું છે ને આવા અંધારામાં હે ને ભાઈ વ્લોગ ચાલુ કર્યો છે. અને ભાઈ અટાણે આપણે ક્યાં જાય તમને બધાને ખબર છે? કચ્છ જાય હે, કચ્છ. જેસલ જાડેજાની ધરતી છે ને લગભગ એની છે.
હા હા,
હા, માથે ચૂકી રાખે, અમે ન્યાય જાય હે. એ કઈ ગાડી લઈને તમને ખબર છે?
બદુડી.
બદુડી, બદુડી ચોકડી લેજેન્ડરી ભાઈ, ઈકો ગાડી લઈને જાય હે અટાણ મેં.
ઘટે તો જિંદગી ઘટે.
ભાઈ ભાઈ સીએનજી હો ભાઈ, 25ની એવરેજ હો ભાઈ.
હમ.
બધું તમને કહી દઉં તો એમાં થયું એવું કે ભાઈ અમે જે વાત વટ ઉપર ચડી ગઈ હતી, એટલે અમારે કે કચ્છ જવું હોય ને જવું હોય. મેં રાત કઈ વાંધો નહીં. તો મેં મારી ગાડી સામું જોયું ને તો તમને બધાને ખબર છે કે ઓલી પંચર વાળી રામાયણ છે, એ અનિકોરના ટાયરમાં ખબર ને હવા નીકળી ગઈ. તો હવે એમાં ટૂંકમાં કેમિકલ નાખ્યું ને તો મેળ પડી, પણ હવે રાતે કેમિકલ ક્યાં આવે ના ગોતું. આ ગાડી નવરી જ, મેં કીધું હાલો તાણી મૂકો, બીજું હું.
છડાવો.
હા, તે હવે જાય છે અત્યારે કચ્છ. Let's go. કીધીને ભાઈ ગયા નથી એટલે ચલો જઈએ. પછી મિત્ર, મારા મિત્રએ મને આપી દીધી એની ગાડી, જેને પ્રેમથી બોલાવે છે બદુડી. ને ભાઈ કંપની ફિટિંગ સીએનજી આપવાની આવે તો ભારી મજા આવે યાર. કાતની હોય ખબર કઈ થઈ જાય ખબર ના પડે, બોલો. અને ભાઈ આ છે આપણો લાસ્ટ સીએનજી પંપ. ભાઈ સીએનજી પંપ આવવાનો નથી, એટલે અહીં જરીક આપણે હે ને સીએનજી ભરાવી લઈ નહીં એલા.
ઈ હે જ ને, નહીં આ લાઈન પડી.
હા બાપો બાપો.
બાકી કેવુરભાઈ, આ બધા મનના વેમ હે, બાકી ફંટી વાળા સાઈડું કાપે હો.
હા, એ સાઈડો કાપવાવાળા બધી જગ્યાએ કાપે ભાઈ, માતાજી બધા સુખી રાખે.
ઊંધા કરી ગયા ભાઈ. પ્રેમથી રિવર્સ લઈ લઈએ આપણે, શું કેવું?
ઓકે ગાઈસ, તો આપણે આપણા ઇકોમાં ભરીએ છીએ અત્યારે સીએનજી. જોઈએ કેટલું આવે. આ તોતા ભલે મેં કીધું આટલી વારમાં પૂરું થઈ જાય, એ તો શરૂ હોતા ही ખતમ હો ગયા. એંધાણીમાં જ લાગે છે જોતા.
ના ના, એ ધીરે ધીરે પ્રેશર મારે.
તોતા ભલે મેં કીધું આ જરીક વાર જરીક વાર ચાલુ થાય ક્યાં બંધ થઈ જાય. પ્રેશર પ્રેશર ક્યાં દેખાડે છે જોતા કેટલું છે?
પ્રેશર જોઈ લે કેટલો હે, દોઢ જેવું હે.
ઓય બાપા, કઈ નહીં, પૂરું. હાલો ભાઈ, 150 નો જ આવી ગેસ. ઓકે તો ભાઈ ફાઇનલી ભાઈ આપણે પૂગી ગયા છે કચ્છ. ધાણેટી કરીને ગામ છે, એમાં અમારા ગામ નામની ભાઈ આ કંપની છે, ત્યાં અમે જરીક રોકાણા છે. રૂમ હે ભાઈ બહુ જોરદાર રૂમ છે, તમે જોતા ખાલી એકવાર.
ઓટો સેન્સર વાળો ભાઈ જોઈ લ્યો મિરર ને હે. સમયની તમને જરીક વાત કરી દઉં ને, 4 વાગી ગયા ભાઈ. બહુ કઈ હુઈ જ જાઉં હે. ડનલોકનું ગાઈડ લ્યો મસ્તીનો, હુઈ રહેવાના હે. મળી કાલ સવારે direct.
The next day.
Morning, બીજો દિવસ ઉગી ગયો હે ભાઈ અને તડકો તપી ગયો હે માથે. ત્રણ છે તેમ ઉઠ્યા, 11 જેવું વાગી ગયો, ત્રણ છે તો ઉઠ્યા અને અમે રોકાણા હતા. આવા ભાઈ તડકામાં અમે રખડવા નીકળે, બોલો હદ ના કહેવાય. તો એ જરીક જોઈ લે કચ્છની ગરમી કેવી છે, અમારાથી વધારે છે. જોઈ હાલો આપણે ક્યાં રોકાણા હતા? અમારા ભાઈબંધ હે એક, અમારા સોરી ભાઈબંધ નહીં, અમારા ગામના હે, એનું ભાઈ કંપની હે અહીંયા સ્ટોન સ્કીપર કરીને હે LLP. વાર ખરે અહીંયા રોકાઈ હે. હાલો હવે વરી પાસે ક્યાંક રખડતા આવી ક્યાં આપણી બદુડી લઈને. ચલો મિત્રો, ભર તડકામાં હે ને ઈકો ગાડી લઈને આપણે નીકળવાના હે. ઈકો ગાડી તો તમને બધાને ખબર હે ને. કઈ નહીં ભાઈ, ઉનાળામાં બધા ગયા, ઘણા લોકો કમેન્ટ કરે કે કઈ નહીં ઉનાળામાં તમે કચ્છમાં ગયા. ચેલેન્જ કરવાનો ભાઈ અમને જરીક વધારે જ મજા આવે.
બેકગ્રાઉન્ડ ગયો.
ભાઈ આ ખરેખર આ બધા કાળા કામ કરે ને એટલે આવું બધું આ કરવું પડે. અને બાકી અમારે એવું કંઈ કરવું ના પડે, માતા તમે સુખી રાખે.
જીગરની વાતું છે ભાઈ.
તો મિત્ર અત્યારે આપણે આવી ગયા છે ભુજ. ભુજ તમે જોઈ લ્યો, આવું કંઈક ભુજ હોય તમે કોઈ દી જોયું નહીં એટલે તમે જરીક દેખાડી દઉં. ભુજ જોયું હોય પણ તમે ઇકો ગાડીની અંદર નહીં જોયું હોય એટલે તમે જરીક દેખાડી દઉં.
બદુડી,
સોરી બદુડી ભાઈ, હા કેવા કેવા નામ રાખે યાર, માતાજી સુખી રાખે તને. ન્યા ભાઈ મારે મોરથી તો ઓલા જીઓના કસ્ટમર કેર ઓલો ગોતવો છે સિમ કાર્ડનું. મારે આમાં ઓલું ઈ સિમ ડિલીટ થઈ ગયું ભૂલમાંથી, તો જરાક સિમ કાર્ડ આપણે જરીક કરાવતા હોય યાર. આવા ઈ સિમ આવે ને ઘરનું ઈ લોચા વાળું, આ ડિલીટ થઈ ગયું, હવે પાછું એ નાખ્યું ઈ સિમ.
ઈ ઈ છે
તમને ખબર પડી ઈ સિમ? ઈ સિમમાં કેને ખબર પડે? મને જરીક કોમેન્ટ કરજો કે ભાઈ આને કારણે ઈ સિમ કહેવાય. જોઈ ભાઈ કેટલા છે ઓલા ભણતર વાળા છોકરાઓ. ભાઈ આપણે ભુજ આવ્યા હતા ને આપણું સિમ એક્ટિવેશન પ્રોસેસ કરવાની હતી ને જીઓ કેરે આવ્યા હતા. થોડીક વારની અંદર ભાઈ આપણું હે ને સિમ કાર્ડ એક્ટિવ કરી નાખ્યો. 5 સ્ટાફ ભાઈ બહુ સપોર્ટિવ છે. Let's go, બીજી જગ્યાએ જઈએ. જો ભાઈ તમે કચ્છ આવો ને તમે કચ્છની દાબેલી ટ્રાય ના કરો ને તો તો ધૂળ પડી તમારી જિંદગીમાં. એવી રીતના જો અમે ટ્રાય કરી છે, ઝીણકી એવી દાબેલી છે પણ ભાઈ ગરમા ગરમ છે, એકદમ લોડેડ છે. ચાખી કેવી કે ભાઈ કહું તમને. તમને દાબેલી એટલી હજી ભાવી ગઈ નહીં, એકની જગ્યાએ આપણે બબે ઠપકા લીધી. બોલો મૂકવાનું થતું જ લડી લેવાનું થાય મોરે મોરો.
મૂકવાનું થતું જ નથી.
દાબેલી ખાઈને ભાઈ આપણે નીકળી ગયા હે માતાના મઢ તરફ આપણે જવાનું હે. કતનો ઈકો કતનો યાર ઠંડુ નથી કરી શકતું વાતાવરણ ઘડીકમાં.
હમણાં ભૂંગરા રાખ્યા એ તો જો.
ભૂંગરા ભલે ગમે નહીં રાખ્યા, બાકી આજ મારું પુશ બટન હોય ને આમ એસી દબું ને એ ભેગો અડધો બરફ જામી ગયો હોય ભાઈ
मतलब कुछ भी।
કેમાં ઓય,
આખી ગાડીમાં. એ પુશ બટન એસી ભાઈ, હું તો એસી દુનિયામાં ક્યાંય બન્યું જ નથી. એકવાર ભૂલે ચૂકે બની ગયું બની ગયું, પછી તો હું એસી બન્યું જ નથી કોઈ વાર. આનું એસી તો હાવ નબરીનું હોય ભાઈ ખરેખર.
એટલે ટૂંકમાં એમાં તમે પાણી ભરી રાખતા હોય ને ગાડીમાં તો બરફ કેમ જામે?
ના કઈ એ કઈ જરૂર. અરે એ આજુબાજુ હવામાં હે ને મોઇશ્ચર હોય જ, મોઇશ્ચરને ડાયરેક્ટ ક્યાં અભણ લોકોને યાર હું બધું સલાહ દઉં, માતા જ સુખી રાખે.
બરોબર દેખાય મોન્સ્ટર.
મિત્રો, ભુજથી અમે વેઠા હે, પણ આની પર બધી દુકાન જાઉં ને, બધી દુકાન નકરી દાબેલીની જ આવે છે મિત્રો. દાબેલી છે મને કઈ દેખાતું નથી, પણ તોય અમે જિંદગી રેકડીમાં જ ખાધું હતું તોય ભારી મજા આવી ગઈ ખરેખર. યાર, આ ઠંડુ કરતું નથી યાર, એનું કંઈક કરવું જોઈએ. હાવ નબળી ની ગાડી યાર.
બન હે, બન હે.
ચાલુ કરી તો બ્લોગ ચાલુ કરો તો એટલે, પણ તોય ઠંડુ માંડ માંડ ભાઈ જરીક ઠંડુ થયું મને એવું લાગે છે. મિત્રો, આ બધા જો આ દેખાય, આ લોકો ભાઈ આવા ભર તડકામાં આવો ભાઈ. ટેમ્પરેચરની તમને વાત કરું ને, 44 ડિગ્રી ભાઈ તાપમાન પૂગી ગયું. 44 ડિગ્રી એટલે ક્યાં પૂગે તમને ખબર હે? આવા ભર તડકામાં લોકો જોઈ લે આવી રીતે હાલીને જાય. અને એ બધા ક્યાં જાય ખબર? માતાના મઢ, આશાપુરા માતાજીનું મંદિર છે ત્યાં હાલીને જાય. ઓહો ભાઈ, ખરેખર યાર કચ્છના તડકા કેવા તો તમને બધાને ખબર હે ને, એમાં આ લોકો હાલીને જાય. મિત્રો, અમે હે ને આવા તડકામાં બહાર રખડી રખડીને, ઓલી બદુડી ગાડીમાંથી રખડી રખડીને અમે એક મિત્રના ઘેર આવ્યા હે. ત્યાં ભાઈ મારું ફેવરેટ ઇન્સ્ટ્રુમેન્ટ છે, તમે જોયું હશે ભાઈ. હવે આ વગાડવાનો વારો આવી ગયો છે મિત્રો. તો હું જરીક મારા સુરીલા સ્વર તમને સંભળાવું, તો તમે સાંભળવા માટે રેડી છો? આને કહેવાય હાર્મોનિયમ, ઓર અબ હાર્મોનિયમ બજાતે ધ. અલગ અલગ સેટિંગ આવે આમાં. મને આ સેટિંગમાં વગાડવા દો યાર, મારે બધા તાલમાં એક તો હે ને ગાવાનું હોય, સોરી તાલમાં જ રમવાનું હોય, ભૂલાઈ ગયું, સોરી. પરદેશી પરદેશી જાના નહીં. બસ બસ, વધારે નથી વગાડવાનું. તમે બધા પછી યાર ઓર્ડર દેવાનું ચાલુ કરી દે. એક તો એડવાન્સ પેમેન્ટ છે, હું કામ નથી કરતો. માતાજી તમને સુખી રાખે.
ઘર ભેગું થાને ભાઈ.
ખાલી ઓલું હાર્મોનિયમ ને આપણી પાસે ઓલું ગીટાર હે, તો આ ગીટારે તમને જે છે ને સંભળાવી દઉં. ઓ ભાઈ, ગીટાર આજ પહેલી વાર હે ને હું હે ને અડું હોઉં કે ગીટાર આવું આવે. જો તા આમાં કઈ નહીં ભાઈ, આખું આખું ને લાકડાનું બંધારણ હોય. આવી રીતે વગાડવાનું હોય ભાઈ, અલગ અલગ રીતે તમે કંટ્રોલ કરી શકો. તો મિત્રો, ત્યાં અમે ઘણો બધો રિલેક્સ કરી લીધો. ત્યાં મસ્તીનો ઓલો ઢોલ તબલા ને બધું વગાડવાનું હતું એટલે વગાડી લીધું હે. અમે અટાણે જાય છે ભાઈ માતાજીના મઢે. ત્યાં જરીક માતાજીને યાર કોઈ દિવસ ગયો નથી ત્યાં. માતાનું મઢ, માતાનું મઢ નામ સાંભળ્યું, અટાણે ભાઈ હાલીને જવાની પબ્લિકે બહુ જાજી છે, જોઈ લે. બોટલ એટલા હાજા પાણી લઈ લીધા ને કે વાત પૂછોમાં, કારણ કે ભાઈ ટેમ્પરેચર તમને બધાને ખબર ને 44 ડિગ્રી સુધી પૂગી ગયું.
ઠંડા ઠંડા પાણી 10 કા દો.
પણ તોય બધાને માતાજી સુખી રાખે. વળી આને ભાઈ ભંગાર ગાડી બેહવાન થાય.
હું હું
સોરે સોરે. માતાના મઢ જતા હતા, એમાં ગામ આવ્યું રવા પર. ખબર નહીં આ લોકોના ગામના લોકો જરીક રવા વધારે ખાતા એટલે નામ રવા પર. તો અમે જરીક કાંઈ ખાઈ લઈ. શું હે ભાજી કોણ હે, ભેળ હે, બટર વડાપાવ, ચીઝ વડાપાવ. આમાં એકાદ વસ્તુ આપણે ટ્રાય માર લે. એક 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 વસ્તુ ટ્રાય કરી લે, કારણ કે સ્પોન્સર બીજા ભાઈ બંધ છે, બરોબર ને?
બરોબર છે. ગામ બતાવી તો જો એરિયો સામો.
ભાઈ
આપનું સ્વાગત કર્યું એટલે જ આવ્યા, નકર આવી થોડા
ના ભાઈ ના, બોલાય વગર આપણે જાય તો એટીએમ શું કરવા પૈસા ઉપર જાવ નીકળો.
ના જ જાય, સવાલ જ નથી.
ઓલી રેકડીથી ભાઈ આપણે હે ને સમોસા ઓર્ડર કર્યા હતા ને બે સમોસા આવ્યા હતા. સમોસા ભાઈ આપણે ખરેખર ઘણી જગ્યાએ આપણે ખાધા હે. આનો જે ટેસ્ટ ને આનો જે સ્વાદ હે ને ખરેખર આપણે ક્યાં એટલે ક્યાં નથી જોયું. રવા પરના સમોસા એટલે કેવા પડે, અંદરનો માલ મસાલો સ્ટફિંગ એટલે કેવું પડે યાર, બહુ મસ્ત છે, બરોબર કે નહીં?
બહુ જોરદાર.
ઓકે મિત્રો, તો આપણે પૂગી ગયા છે માતાનો મઢ. મને અટાણે ખબર પડી કે ગામનું નામ એવું છે કે માતાનો મઢ. ત્યાં ભાઈ જોઈ લો, આની કંઈક શેર ને આ બધું આવી રીતના હે, શહેર, સોરી શહેર નહીં શહેર. જવાનું છે મંદિરે, બધા હાલીને જવાનું એટલે આમ બધા મિત્રો છે ને હાલીને જાય છે. પહેલી વાર એટલે પહેલી વાર ભાઈ જિંદગીમાં છે ને અહીંયા આવ્યું હોઉં અને જોવાનું હોય, દર્શન કરવાનું, કેવું મંદિર છે. અટાણે ભાઈ લગભગ છે ને ગરદીનો માહોલ હશે, કારણ કે તમે જોયું હતું ને આવા તડકામાં ભાઈ બધા કેવા હાલીને જાય છે. તો જોયું હવે ભાઈ કેવી ગરદી રહે, કેવું મંદિર છે, બધું તમને કહું. બાકી જે વિસ્તાર હોય ને એ છે ને એના રિલેટેડ આજુબાજુની દુકાનોના નામ પડતા હોય. જેમ કે જોઈ લે આશાપુરા હોટલ છે ને એવી રીતના હોય. આપણે કેમ દ્વારકા તો બધું દ્વારકા દ્વારકેશ ને એવી રીતના હોય. અહીં જોઈ લો બધાને એવી રીતના નામ છે. વાંધો ના, જરીક જતા હોય કેટલું હાલવાનું હોય એ આપણે ખબર નથી. આપણે ભાઈ અહીંયા કઈ રીતે બજાર છે એવી રીતના સેમ ટુ સેમ ભાઈ જો અહીંયા આવી રીતના જબરી બજાર છે. પેડા ને પ્રસાદ ને એવું બધું જડે છે અહીંયા. વાતાવરણ ઠંડુ છે બધું, કારણ કે ઉપર જે ઓલું લીલું પાથરી રાખ્યું છે ને એટલે. ઓલરાઈટ મિત્રો, તો ભાઈ આપણે અંદર આવી ગયા છે ને આવી રીતના કંઈક મંદિર રહેવાનું છે. જોઈ લ્યો, આ ગેટેથી ભાઈ આપણે અહીં આવ્યા ના એ મંદિર છે ને ગરદી બરદી ભાઈ બહુ નથી એટલે વાંધો નથી, એટલે આરામથી ભાઈ દર્શન થઈ જાય. મને લાગ્યું હતું કે ભાઈ છે ને ગરદી હારી પત્ની હોય, કારણ કે લોકો હાલીને આવવા વાળી પબ્લિક જાજી એટલે. પણ મને લાગે લગભગ હાંજે હે એવું હોય ને તો હાલીને આવવા વાળા. અંદર તો ભાઈ છે ને ફોટો વિડીયો પડવાનું મનાય છે, એટલે હું આ જોઈ લ્યો મંદિર આવી રીતના છે. બાકી ઘણા લોકો ભાઈ આવ્યા છે. કોણ કોણ ભાઈ અહીંયા આવ્યા છે ખાસ કમેન્ટ કરીને મંદિર કહી દેજો. રાઈટ મિત્રો, મેં દર્શન કરી લીધા, પણ હેઠે તપતું હતું, બહુ જાજુ તપતું હતું, કારણ કે અંદર તો બૂટ ચંપલ પહેરીને જવાનું ઓલો જવાનું મનાય હોય. અટાણા છે ને ફ્લોર બહુ તપી જાય છે. વાંધો ના આવે ભાઈ, આટલું તો જ રીતે રીતે તપતું રહે. માતાજી બધાને સુખી રાખે, એમાં આ માતાજી તમને બધાને ખબર છે, બધાને ઓલરેડી સુખી જ રાખે છે. ચલો કઈ વાંધો નહીં, અહીંથી હવે નીકળી જઈએ. માતાના મઢના દર્શન કરીને ભાઈ અટાણ કેની કોઈ જાય તમને બધા ખબર, લખપત ફોર્ટ કરીને કંઈક છે અહીંયા. એ જ રીતે આપણે જોતા હોય કે હું હે કિલો હે કે મિત્રો કિલો હે પણ 1.5 કિલો નથી, યાદ રાખજો.
કિલો કિલો જૂનવાણી કિલો. અને એની પાછળ રણ છે, રણ વ્હાઈટ.
તમને એક મોટો મહેલ જેવું કે એવું કંઈક છે, હાલો જરીક જોતા હોય. પણ આ બાજુ યાર રોડ ખરેખર બહુ મસ્તીના છે.
હા, એટલે
ટ્રાન્સપોર્ટ નો તો જોઈ લ્યો, અને આપણા ગામડા રસ્તા તમે જોયા ને, સુખી રાખે ભાઈ માતાજી બધા. રખડી બખડી ભાઈ આપણે બધા ક્યાં આવી ગયા તમને બધાને ખબર છે. લખપત ફોર્ટ કરીને કોઈ ફોર્ટ છે ત્યાં અમે આવી ગયા છે, જો દેખાય આ રહ્યો. અને અહીંથી કંઈક પાકિસ્તાની લગભગ કંઈક નજીક થાય છે એવા સમાચારમાં જેડા કે ઉની ક્યાંક પાકિસ્તાન છે, હે ને એવું કંઈક આથમણું હે.
હા, આથમણું ટૂંકમાં.
ગયો તું ત્યાં કોઈ વાર?
ટૂંકમાં અરુણાચલ પ્રદેશ છે ને ભારતનો, ત્યાંથી સૂર્યનો ઉદય થાય અને આમ ગુજરાતની એન્ડિંગમાં.
હા હા,
એ બધું પછી કરજો, પેલા ચાવી ગોતો.
તું આગો રે ભાઈ, ઘડી કઈ નોલેજની વાતો હાલે.
ગાઈસ અહીંયા નોલેજની વાતો કરતા હતા અને આ ચાવું છે ને અંદર અંદર રાખી દીધી, જોઈ લે.
હા, વાતો મરદ માણાની જ હોય, રાખી ના.
આ દેખાય ચાવી અંદર હલવાઈ રહી છે. બધા દરવાજા લોકથી. એ ભગવાનના દાદા વડીમાં જોતા યાર આ બધું ડેકી બેકી બધું જોઈ લો, બધું બંધ છે. એટલે અમે પેલા હવે જે રખડી લે પછી જોઈ લેવાનું શું જુગાડ થાય. જોઈ લે આ બધું બંધ છે. અરે આ હા
જો, વાતું મરદ માણાની જ હોય, રાખી નાવની વાતું ન હોય.
એમ તો કાલ બે ખૂન કરીને જા પોલીસમાં આવી જાય, વાતું તારી ન્યાય થાય. બુદ્ધિ હાલવી જોઈએ મિત્રો, આ બુદ્ધિ નથી આને ભાઈ માતાજી નહીં સુખી રાખી.
તમ તારે કઈ કેવું?
આ મિત્રો આ ઈકો ગાડીમાંથી ચોરી કરે છે આ ભાઈ, તમે જોઈ લ્યો. વિડીયોમાં જોઈ રહેલો શખ્સ કઈ રીતે ચોરી કરે છે જાણો આ વિડીયોની અંદર. જોઈ શકો છો ઈકોમાં પ્રથમ ઓલું દંડીકડું ભરાવે છે, તમે જોઈ શકો છો મિત્રો. મિત્રો ડોર લોક છે, તમને હજી એકવાર બતાવી દઉં.
છતાં પણ આ માણસ ચોરી ચોરી કરી નાખશે. ભારતમાં વધી જતા ચોરને એક ટ્રેનિંગ દેવામાં આવી કે તમે કઈ રીતે ચોરી કરો છો, એ તમે અત્યારે વિડીયોમાં જોઈ લે.
હું નહીં ખોલું દરવાજો.
તો નાખો ને, અમારે શું હે?
હા, આવો જોઈએ.
હા તે હાલો. હા, ટણન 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 ટણ. બેકગ્રાઉન્ડ મ્યુઝિક વગાડવું જોઈએ ને પછી. ટણન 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 ટણ. મિત્રો, જોઈ લ્યો, ચોરની બીક લાગવા માંડી. આપણો વ્લોગનો એટલો પાવર હે. લે લે લે. હા ભાઈ, ભાઈ ચોરની ભાઈ ટ્રાય કરવો પડે. Try to try will be successful. તમે એક દિવસ સફળ થાહો. મિત્રો, આપણા ચોરે સક્સેસફુલી ભાઈ લોક ખોલી લીધું એવું લાગે છે. જોયું ને મિત્રો, ગુજરાતમાં ઈકો ચોરી થવાના કારણે તમે જોઈ શકો.
સિંહ સિંહ જ હોય.
ઈકોમાંથી મને કઈ યાર યાદ આવી જાય. ગાઈસ, આ કિલ્લામાં અમે ફરી હે કઈ ના આ કિલ્લાને ભાઈ આપણે હિસ્ટ્રી થોડીક જાણી તો એમાં એવું હે, આ ભાઈ એક હે ને ટ્રેડ સેન્ટર હતું. અહીંયા સિંધુ નદી પેલા વહેતી, પણ પછી શું કહ્યું, આ ટ્રેડ સેન્ટરને આપણે બહુ મોટું ટ્રેડ સેન્ટર બનાવવાનું છે ને લોકોએ પ્લાન કર્યો હતો. એટલે અવડો મોટો અહીં જો કિલ્લો બનાવી નાખ્યો. આ કિલ્લો બની ગયો એ ભેગું ભાઈ સિંધુ નદીના નીર હુકાઈ ગયા, એટલે કાંઈ હે ને નદી ફેલ થઈ ગઈ, બંધ થઈ ગઈ. તો ભાઈ આ કિલ્લાનો કંઈ ઉપયોગ જ ના કરી શક્યા. એટલે આ ગુજરાતનો ભાઈ કુંવારા કિલ્લા તરીકે જણાય છે. એટલે ભાઈ જનરલ નોલેજનું તમે તૈયારી કરતા હો તો જરીક જાણી લેજો. કિલ્લાના સુરક્ષા માટે ભાઈ જોઈ લે, તોપું રાખી હતી, તોપું એમને માં રખડે જોઈ લ્યો. જોતા આપણા લોકો જેમને તેમ કરી નાખી આને.
લઈ જાવી એલા.
હે, લઈ તો જાઉં, પણ કેમાં લઈ જાઉં?
ઇકોન માં કે બમ્પરમાં?
કેટલા મણનો હે?
હાથ મારનો.
ના કે ભાઈ, આ ઇકોના વજન બરાબર હતો એ કે લઈ જાવી હે. વાત તો હાવ ખતડી નબળી થાવી જ ના. ચાલો ભાઈ, રખડી લીધું ને અંધારું થઈ ગયું ભાઈ. હવે તો અમને બહુ જાજી બીક લાગે છે. કઈ વાંધો નહીં, હવે થઈ જાય ઘર ભેગી ના, ઘર ભેગી એટલે ભાઈ બંધ ના ઘેર એમ.